નમસ્કાર મિત્રો, ગુજરાતને મેઘરાજાએ બાનમાં લીધું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં જોવા મળી રહી છે. અને સૌરાષ્ટ્રમાં છેલ્લા 8 કલાકથી ઘણા વિસ્તારોમાં 12 ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યા છે. ત્યારે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે રાજકોટના ઉપલેટાના તલંગાણા ગામનો છે. મિત્રો, તલંગાણામાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે તેલંગાણામાં જોવા મળી રહી છે. આજે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજકોટમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો, જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને કારણે ઘણી સ્કૂલોમાં રજા પણ રાખી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારું ગામ જણાવજો, જેથી અમને પણ ખબર પડે કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે. અને ઉપલેટાના તલંગાણામાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ઉપલેટા તાલુકાના તલંગણા ગામે ધોધમાર વરસાદ, સોસાયટીઓમાંથી પાણીના વેન થયા, બધાના ઘરમાં ઘૂસી ગયા.